અને વડોદરામાં શિક્ષણ સમિતિના હંગામી કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. કાયમી કરવાની માંગની સાથે શિક્ષણ સમિતિના કર્મીઓએ આ હડતાલ કરી. સત્તાધીશોએ માંગી 10 દિવસની મુદ્દત. કર્મચારીઓએ મુદ્દતની માંગને ફગાવી છે, તો 570 જેટલા કર્મચારીઓની એક વર્ષના પ્રોબેશનની શરતે ભરતી કરવામાં આવી હતી. 570 હંગામી કર્મચારીઓમાંથી 80 કર્મચારીનું મૃત્યુ થયું.
મારી માંગ તો લગભગ 33 વર્ષથી છે કે કાયમી કરવા, અને આજે અમે લોકો ખાસ એટલા માટે બેઠા છે કે ગઈકાલે શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન, શાસનાધિકારી કોર્પોરેશન ખાતે મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને કમિશનર શ્રી, એ લોકોની એક સંકલનની મિટિંગ હતી અને બહાર આવીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ લોકોની સબ જ્યુડિશિયલ મેટર છે, એટલે એમાં સમાધાન કરવું છે, એટલે અમને સમય આપો. એટલે મેં સમયની ના પાડી. બીજું, જો સબ જ્યુડિશિયલ મેટર હોય તો 570 કર્મચારી પૈકી જે 4 કર્મચારીને કાયમી કરવામાં આવ્યા, જેનું નામ યાદીમાં અત્યારે હાઈકોર્ટમાં બોલે છે, એ 4 કર્મચારીને ત્રીજા વર્ગમાં બઢતી આપી ડ્રાઈવર તરીકે. એમાંનો એક કર્મચારી રિટાયર થઈ ગયો, એને પેન્શન આપે છે. તો એ 4 કર્મચારીને જેવી રીતે લાભ આપવામાં આવ્યા એવી રીતે આ 570 કર્મચારીને લાભ આપવામાં આવે, અને જો લાભ આપવામાં નહીં આવે તો હું આરટીઆઈ કરી છે, એનો જવાબ આવશે, એમાં જે કસૂરવાર હશે એની પર હું કાયદેસરની કાર્યવાહી કરવાનું છું. હવે જ્યાં સુધી કાયમીનો ઓર્ડર નહીં આપે ત્યાં સુધી ઊભા થવાના નથી. અગાઉ મેયરે મૌખિકમાં ઊભા કરી દીધા, સ્ટેન્ડિંગ કમિટીએ લેખિત આપ્યું, તેમ છતાં પણ કામ નહીં કર્યું. એટલે હવે તો ઓર્ડર લીધા વગર ઊભા નથી થવાના.